વલસાડ રેલવે સ્ટેશનના પ્રાંગણમાં પુસ્તક પરબ વલસાડની ટીમ દ્વારા સતત ત્રીજા વર્ષે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં શ્રી રામચંદ્ર શર્મા તથા સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ રિદ્ધિ ચંદ મિનાજી, અશફાક શેખ તથા પુસ્તક પરબ વલસાડના પ્રોજેક્ટ ચેરપર્સન ડોક્ટર આશા ગોહિલ, હાર્દિક પટેલ, સુનીતા ઢીમર, અર્ચના ચૌહાણ, જયંતિભાઈ મિસ્ત્રી, દેવરાજ બાપા કરડાણી, હંસા પટેલના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં જસુબેન આહિરની મદદ પણ મળી રહી છે. શ્રી નીલમભાઈ પટેલ દ્વારા વિવિધ પ્રકારના રોપાઓ જેવા કે આસોપાલવ, કંદમ, બદામ, આસોપાલવ, ગુલમહોર, ગોરમાળો ઇત્યાદિ રોપા મેળવી આપવામાં મદદ મળી. પુસ્તક પરબ વલસાડ જાહેર જનતા માટે નિઃશુલ્ક પુસ્તકની આપલે તો કરે જ છે, સાથે આવા પ્રેરણાદાયક સામાજિક કાર્યો પણ કરી રહી છે. રેલવે સ્ટેશન વલસાડ તથા પુસ્તક પરબ વલસાડના ઉપસ્થિત સૌએ ભેગા મળી વિવિધ પ્રકારના રોપા થકી વિશ્વ પર્યાવરણ દિવસે પર્યાવરણ જાળવણી સંદર્ભે જાગૃત નાગરિકે તરીકે આપણી ફરજોની સમજ મેળવી અને વૃક્ષારોપણ કરી આ દિન વિશેષની સફળતાપૂર્વક ઉજવણી કરી. આશા ગોહિલ, વલસાડ, સત્યડે ન્યૂઝ.